દર્શક મિત્રો, આજે આપણે મોરબી જિલ્લાના અને મોરબી તાલુકાના જે કહી શકાય એવા ગામ, જે ગામનું નામ છે નારાયણકા. મિત્રો, આજે હું તમને નારાયણકા ગામની મુલાકાતે લઈ જઈ રહી છું. નારાયણકા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા ભાઈને મળવાનો એક જે આપણને લાવો મળેલો છે, તો ભાઈને મળી અને ભાઈને આજે શેનું વાવેતર કરેલું છે અને શેના શેના બેનિફિટ છે અને કઈ પ્રોડક્ટ વાપરેલી છે તેના વિશે આપણે ચર્ચા કરશું. નમસ્કાર ભાઈ.
નમસ્કાર,
હા મોટા ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રસીકભાઈ શિવાભાઈ કરોળિયા, ગામ નારણકા, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
હા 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 હા, બરાબર. હવે રસિકભાઈ, આ તમે શેનો પાક વાવેલો છે?
આ જીરાનો પાક વાવેલો.
બરોબર. આ પૂરેપૂરો પ્લોટ જે છે એ જીરાનો તમારો છે એવું છે ને રસિકભાઈ?
હા, મારો.
બરોબર. હવે રસિકભાઈ, આ તમારા હાથમાં જે એ જીરું છે, બરોબર ને?
હા,
રસિકભાઈ, જીરાની હાઇટ અને ફૂટ ઘણી બધી જબરજસ્ત છે, તો આટલું બધું જીરું સરસ થવાનું કારણ શું હોઈ શકે?
એનું કારણ મેં આ મલ્ટીપ્લાય એક વીઘે 1 કિલો નાખેલું છે, એટલે એને હિસાબે મારે આ જીરું રહ્યું ને, જીરું એકદમ સારું ને ગ્રોથ સારો છે.
અચ્છા, હા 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 હા, જીરાની ફૂટ જાજી છે, ડાળી જાજી છે.
હા, ફ્રૂટ જાજી છે, હાઇટ છે.
હા હા. રસિકભાઈ, આ પડાની અંદર તમે બીજી વખત ક્યારેય જીરું કરેલું?
હા, વહેલા એક વખત કરેલું હતું.
હા, ત્યારે આની અંદર કેટલાક મણિકા થતા?
ત્યારે 6 થી 7 મણિકાથી હતા.
6 થી 7 મણિકા. તો આ વખતે રસિકભાઈ, તમને અંદાજો કેવો લાગે કે આ જીરું કેટલું થવું જોઈએ તમારા આઈડિયાથી?
આ જીરું 10 મણ તો થવું જ જોઈએ મારા ખ્યાલ મુજબ, 10 મણ થવું જ જોઈએ.
કમસે કમ 10 મણ. તો મતલબ એક વીઘાની અંદર 4 મણનો ઉતારો વધી શકે ખરો આપણે આ મલ્ટીપ્લાય પ્રોડક્ટ વાપરવાથી.
હા, વાપરો.
રસિકભાઈ, આ મલ્ટીપ્લાય જે પ્રોડક્ટ છે ને એ ક્રિષ્ના એગ્રી બિઝનેસ ડેવલપમેન્ટના એક માધ્યમથી બનાવવામાં આવી છે. એના 13 વર્ષના રિસર્ચ સંશોધન બાદ જે માર્કેટની અંદર ખેડૂતો માટે આપવામાં આવે છે. અને આ પ્રોડક્ટના માધ્યમથી આજે હું તમારી પાસે, મારું નામ છે અરવિંદ પટેલ, હું બ્રાન્ચ ઓફિસર મોરબીથી આપનું અમારી કંપનીમાં એક હાર્દિક સ્વાગત કરું છું અને આ પ્રોડક્ટ વાપરવા બદલ હું તમને ધન્યતા અનુભવું છું. અને રસિકભાઈ, શું લાગે છે, આ પ્રોડક્ટ દરેક ખેડૂતને વાપરવી જોઈએ?
આ પ્રોડક્ટ દરેક ખેડૂતે વાપરવી જોઈએ.
હા
કમસે કમ તમને આની અંદર એક મણિકાનો તો ઓછામાં ઓછો ફાયદો થાય.
હા
હા, વધારે થાય એ પ્લસ છે, પણ એક મણિકાનો તો ફાયદો થશે જ એમ.
હા હા, બરાબર. અને આ પ્રોડક્ટ તમે શરૂઆતમાં જે નીચે જમીનની અંદર 1 કિલો આપેલી,
જમીનની અંદર 0.75 કિલો આપેલી ને ત્યાર પછી પાવામાં એક પેકેટ નાખેલું, એટલે 1 કિલો આપેલું છે.
બરાબર, અને